તમામ આદરણીય મહેમાનશ્રીઓ, ગુરુજનો, વાલીશ્રીઓ અને મારા સ્કૂલ મિત્રોને હું દિલથી નમસ્કાર કરું છું. મારું નામ પટેલ જૈમી ગૌતમ કુમાર છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજના સુંદર પ્રસંગે હું આપ સમક્ષ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર મારા વિચારો રજૂ કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છું. વિજ્ઞાન અને ટેકનોલોજી શું છે? વિજ્ઞાન અને ટેકનોલોજી શું છે? વિજ્ઞાન છે જીવનનો પ્રકાશ અને ટેકનોલોજી છે સફળતાનો નવો અવકાશ. વિજ્ઞાન એ વિચારવાની અને શીખવાની પદ્ધતિ છે. એ અંધશ્રદ્ધા કે અંધવિશ્વાસ નહીં, પણ તર્ક, પરીક્ષણ અને પુરાવાના આધાર પર કાર્ય કરે છે. આજના સમયમાં માણસ ટીવી, વીજળી, રેડિયો, મોબાઈલ, વાહન અને દવાઓ જેવી કઈ શોધનો લાભ લઈ રહ્યા છે, જે બધું વિજ્ઞાનને આભારી છે. પ્રાચીન ભારતમાં આર્યભટ્ટ, ચાણક્ય, ભાસ્કરાચાર્યથી લઈને આજે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જેવા મહાન વિજ્ઞાનીઓ સુધી પહોંચી છે. ટેકનોલોજીના લીધે આજે આપણે મંગળ ગ્રહ સુધી પહોંચી ગયા છીએ. આજે ટેકનોલોજીમાં એઆઈ અને કોડિંગ ખૂબ જ આગળ વધી રહ્યું છે. આજે આપણે એવા યુગમાં છીએ કે જ્યાં બાળકો પણ એઆઈ અને કોડિંગથી શીખતા થઈ ગયા છે. એઆઈનો યોગ્ય ઉપયોગ ઓનલાઈન ક્લાસીસ કરવા, ક્યુઆર કોડથી પેમેન્ટ કરવું અને ઘરે બેઠા બેઠા દુનિયાની માહિતી લઈ શકીએ છીએ. અને હવે તો કમ્પ્યુટર પણ નિર્ણય લઈ શકે છે, જેમ કે ChatGPT, self driving car, Google voice assistant. અને હવે તો કૃષિ ક્ષેત્રમાં પણ એઆઈ ખૂબ જ મદદરૂપ થઈ છે. એઆઈનો યોગ્ય ઉપયોગ સંચાર, વ્યવસાય, કૃષિ જેવા કઈ ક્ષેત્રોમાં થઈ રહ્યો છે. ટેકનોલોજી અને વિજ્ઞાન એક એવી શક્તિ છે કે જેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો જીવનમાં ઊંચાઈ સુધી પહોંચી શકાય છે, પણ જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો નુકસાન પણ થઈ શકે. આજે સંસારમાં સંસ્કારનું અને વિજ્ઞાનનું સંતુલન ખૂબ જ મહત્ત્વનું છે. એટલે તો હું કહું છું, જ્યાં વિજ્ઞાન હોય છે ત્યાં વિચારના ઊંડાણ હોય છે, પણ સાથે જો સંસ્કાર હોય તો તેના જીવનમાં ચમક હોય છે. જીવન અમૂલ્ય સાથે મૂલ્ય હોવું, તેના સાથે સંસ્કાર હોવા તે ખૂબ જ જરૂરી છે. ટેકનોલોજી આપણી સહાયક છે, કોઈ માલિક નહીં. આટલી વાતો સાથે હું મારું વક્તવ્ય અહીંયા પૂર્ણ કરું છું. જેને મને મારું વક્તવ્ય બોલવાનો મોકો આપ્યો તેઓને હું હૃદયપૂર્વક ધન્યવાદ કહું છું. જય હિન્દ, જય ટેકનોલોજી, જય વિજ્ઞાન.